હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એક મસ્ત મજાનું શાક, જે એકદમ ટેસ્ટી એવું શાક બનાવી અને તૈયાર કરીશું. શાક છે ભીંડા કરી. તો ચાલો આજે આપણે બનાવીએ ભીંડા કરી. ભીંડા કરી બનાવવા માટે મેં અહીંયા ભીંડા લીધેલા છે, 200 ગ્રામ જેટલા ભીંડા લીધેલા છે. હવે આપણે આ ભીંડાને કટ કરી લેશું ને આ રીતના મોટા પીસમાં કટ કરવાના છે. આવડા પીસ કરી લેવાના. સિંગ હશે તો 4 કટ થાય, નાની સિંગ હશે તો 3 કટ થશે. આવડા પીસમાં કટ કરી લેવાના. આ રીતે આપણે બધા ભીંડાને કટ કરીને તૈયાર કરી લેશું. અને ભીંડા સરસ કૂણા હોય તેવા જ લેવાના. આમાં મોટા ભીંડા છે જ, પણ મોટા ભીંડા હશે તો નહીં ચાલે. મેં આ રીતે બધા ભીંડા કટ કરી લીધેલા છે. તમે જોઈ શકો છો, બધા એક જ સરખા પીસમાં કટ કરેલા છે. મેં આ ગેસ ચાલુ કરી અને પેન મૂકી દીધેલું છે. આપણે તેમાં તેલ ઉમેરીશું. તેલ આપણે થોડું જાજુ લેવાનું છે, કેમ કે આપણે ભીંડાને તળવાના છે. આમાં મેં આટલું તેલ લીધેલું છે, તમે વધતું ઓછું કરી શકો. આપણે ખાલી ભીંડા તળવા પૂરતું જ એટલું તેલ લેવાનું છે. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે જે આપણે આ ભીંડા કટ કરેલા છે તે એમાં ઉમેરી દે આપણે આને તળી લેવાના છે. થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી આપણે આને તળી લેશું. ગેસ આપણે મીડિયમ રાખીશું, સાવ ફાસ્ટ પણ નહીં અને સાવ સ્લો પણ નહીં. ભીંડા કરી સ્વાદમાં બહુ મસ્ત બનીને તૈયાર થશે, એકદમ ટેસ્ટી એવું આ શાક બનીને તૈયાર થશે. હવે આપણા ભીંડા થઈ ગયા છે. મેં આને 5-6 મિનિટ માટે થવા દીધેલા હતા, આ રીતે તળેલા હતા, જેથી કરીને તે થોડા કૂક થઈ જશે. આ રીતે ભીંડા થોડાક સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાના 5-6 મિનિટ, પછી એને બહાર કાઢી લેશું. હવે મેં અહીંયા ગેસ ચાલુ કરી અને જે આપણે આમાં તેલ હતું તળેલું તે કાઢી લેવાનું છે અને એ જ પેનમાં પાછું હવે આપણે 2 ચમચા તેલ મૂકીશું. 2 ચમચા ભરી અને તેલ પાછું ગરમ મૂકીશું. હવે આપણે તે જ પેનમાં તેલ મૂકેલું છે. તેલ તો આપણું ગરમ જ છે, એટલે કઈ એને ગરમ કરવાની જરૂર નથી. અને મેં અહીંયા 2 મીડિયમ સાઈઝની ડુંગળી લીધેલી છે, તેને સમારી લીધેલી છે, આ રીતે કટ કરી લીધેલી છે. હવે આપણે આ શાકનો વઘાર કરી લઈએ. તેના માટે મેં અડધી ચમચી જેટલી રાઈ લીધેલી છે, 1 ચમચી એક આખું જીરું, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી હિંગ અને થોડાક મીઠા લીમડાના પાન. અને જે આપણે આ ડુંગળી સમારેલી છે તે ઉમેરી દેશું.
અને મિક્સ કરી લેશું. અને મેં અહીંયા આદુ મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે. એક નાનું મરચું લીધેલું છે, એક નાનો ટુકડો આદુનો અને 5-6 કળી લસણ, એ બધાને મેં વાટી લીધેલું છે. એક ચમચી એક ઈ પેસ્ટ નાખીશું, આદુ મરચાં અને લસણ. ડુંગળી થોડીક સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. આપણી ડુંગળી સોફ્ટ થાય ત્યાં સુધી મેં અહીંયા સિંગદાણા લીધેલા છે અને એને મેં ગરમ પાણીમાં 10 મિનિટ પહેલા પલાળી દીધેલા હતા. આપણે આને છાલ એની કાઢી લેવાની છે. આ રીતે આસાનીથી એની છાલ નીકળી જશે. થોડી વાર પલાળી દેવાના, 10 મિનિટ પહેલા પલાળી દેશો એટલે સરસ એની છાલ બધી નીકળી જશે. પછી આ સિંગદાણા મેં લીધેલા હતા અને આ રીતે મેં બધી એની છાલનો ભાગ કાઢી લીધેલો છે. ને આ ડુંગળી પણ સરસ સોફ્ટ થઈ ગઈ છે. મેં અહીંયા 2 ટમેટાની પ્યુરી કરી લીધેલી છે. મીડિયમ સાઈઝના 2 ટમેટા લીધેલા હતા, તેની પ્યુરી કરી લીધેલી હતી, તે આમાં ઉમેરી દેશું અને મિક્સ કરી લેશું. આમાં મસાલા કરી લઈએ. 1 ચમચી એક લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી એક નિમક, 1 ચમચી એક ખાંડ. હું આમાં ખાંડ ઉમેરીશ, કેમ કે આપણે આમાં લીંબુ પણ નાખવાનું છે, એટલે ખાંડ નાખીશું, જેથી એનો ટેસ્ટ એકદમ ખાટો મીઠો બહુ મસ્ત આવશે. ને અડધી ચમચી ગરમ મસાલો. આ બધી વસ્તુને સારી રીતે આમાં મિક્સ કરી લેશું. ને તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતી ઓછી કરી શકો. ટમેટાની થોડીક કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે આને થવા દેશું. ભાઈ મિક્સર જાર લેશું. સિંગદાણાની જે છાલ ઉતારીને તૈયાર કરેલા છે તે આમાં ઉમેરી દેશું. આમાં એકાદ 2 ચમચી જેટલું પાણી ઉમેરશું અને આને વાટી લેવાનું છે અને ક્રશ કરી લેશું. હવે આમાં તેલ પણ સરસ છૂટું પડી ગયું છે અને જે આપણે આ સિંગદાણાને પીસેલા છે તે આમાં ઉમેરી દેશું. અને આપણે આને હલાવી અને પાછું થોડુંક પાણી આમાં ઉમેરી દે. સિંગદાણાને આપણે સાવ ક્રશ જ કરી લેવાના. બધું મિક્સ કરી લેશું. ને એવું લાગે કે સિંગદાણા ક્રશ નથી થતા તો તમે એમાં એકાદ ચમચી વધારે પાણી પણ ઉમેરી શકો. હું આમાં થોડુંક પાણી ઉમેરીશ. અડધા કપથી ને પણ ઓછું પાણી ઉમેરેલું છે મેં. સરસ ઉકળી જાય પછી આપણે જે આ ભીંડા તળેલા છે તે આમાં ઉમેરી દેશું. ઢાંકીને પછી ભીંડા સરસ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને થવા દેશું. હવે આપણે શાકને ચેક કરી લઈએ. મેં એને 5 મિનિટ સુધી થવા દીધેલું. તમે જોઈ શકો છો ઉપર તેલ પણ સરસ છૂટું પડી ગયું છે અને ભીંડા પણ સરસ કૂક થઈ ગયા, સરસ ઘટ પણ સરસ થઈ ગયું છે, તમે જોઈ શકો. હવે આમાં હું અડધા લીંબુનો રસ ઉમેરીશ. આપણે લીંબુ ઉમેરવાના હતા એટલા માટે જ આપણે ખાંડ ઉમેરેલી હતી, જેથી કરીને એનો ટેસ્ટ એકદમ સરસ ખાટો મીઠો બહુ મસ્ત આવશે. ને મિક્સ કરી લેશું. હવે લીંબુ નાખી અને આપણે એકાદ મિનિટ માટે આને થવા દેશું. એકાદ મિનિટ પછી તમે જોઈ શકો છો તેલ પણ સરસ બધું છૂટું પડી ગયું છે અને બધું સરસ કૂક થઈ ગયું છે. ઉપરથી લીલા ધાણા ભાજી ઉમેરી દઈશું અને ગેસ ઓફ કરી દેશું. મિક્સ કરી લેશું. તો તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની ભીંડા કરી. આપણે તેને સર્વ કરીએ. ટેસ્ટમાં બેસ્ટ એવી ભીંડા કરી બનીને તૈયાર થઈ ગઈ છે.
ઉપરથી લીલા ધાણા ભાજી. તો એકદમ ટેસ્ટી એવી ભીંડા કરી બનીને તૈયાર થઈ ગઈ છે. જે લોકો ભીંડાનું શાક નથી ખાતા ને તે પણ ખાવા મળશે તેવી મસ્ત મજાની એકદમ ટેસ્ટી એવી ભીંડા કરી બનીને તૈયાર થઈ ગઈ છે. મસ્ત મજાની ભીંડા કરી બનીને તૈયાર થઈ ગઈ છે. આજની રેસીપી તમને સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો તૈયાર છે ભીંડા કરી.